Welcome back દોસ્તો, આપણા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મારું Bhavnagar. આપણે પાંચમો દિવસ છે, પડતરમાં છે, ગાડી ભરાણી નથી આપણી, બરાબર. જીજે બારાવાલાની ગાડીમાં આપણે ચા બનાવે છે, આપણી ગાડીમાં જમવાનું બની ગયું છે. તો આજનો નજારો તમે જો જોઈ શકો છો, કેટલી ગાડીઓ પડી છે તમારી. ટોટલ ખટારા ગણ્યા ગણાય નથી. ગાડીમાં જીજે બારાવાળાની ચા બનાવે છે આપણી સાથે. અમે બી ગાડીમાં બેઠા છે જનાભાઈની, અને આપણી ગાડી છે, જમવાનું તૈયારી કરે છે.
ભાઈ, ચા પીવી તો આવી જાઓ. આજે ચા બનાવવાની ડ્યુટી લાગી છે આપણી.
જમવાનું બનાવે છે ભાઈ.
બરોબર, જમવાનું આજે લાલસિંહભાઈ બનાવશે, બરોબર.
હા, ભૂલી ગયા. ગુરુભાઈ કેમ તો શોર્ટકટ થાય.
હા, હું આપણી ગાડીમાં ચા બની ગઈ છે.
એટલો બોર્ડ આવેલો.
તો ધનજી બાપા આપણે ચા તો નથી, ખારી ભાત બનાવવાનો પ્રોગ્રામ કરે છે.
ધનજી બાપા ના કે યાર, બાપા એવું મીડિયામાં તો બાપા ક્યાં છે ગયા?
બધું શાકભાજી છે એ બધું પાણીમાં વ્યવસ્થિત સાફ કરી અને બહાર કાઢી લીધી છે.
ધનજી બાપા, ધનજીભાઈ
આપણા લાલસિંહભાઈએ ચા બનાવી છે,
ડાયમંડ ડેક્સરમાં ગોતવા આવશે તમને કે ક્યાં રહે ભાઈ.
લાલસિંહભાઈએ ચા બનાવી છે,
કલ્યાણસિંહ.
હે, વીડિયો તમારે નહીં આવે બરોબર.
કલ્યાણસિંહભાઈએ ચા બનાવી છે,
વીડિયો
બરોબર. ચા થઈ ગઈ તો ચાલો મિત્રો આપણે ચા પી લઈએ.
વીડિયો ઘણા કાચા પડે ભાઈ.
આવી ગયા હતા પાછા ગાડીએ કમ્પ્લીટ થઈ, બરોબર. જમવાનું બી બનાવી લીધું, હવે જમ્યા નથી આપણે, જઈશું મોડેથી. જોઈ શકો છો ઓલે આપણે ચિત્તલવાળા મામાની ગાડીમાં આપણે બેટરી વીક થઈ ગઈ હતી, બેટરી ખૂટા બૂટા બનાવ્યા છે, બધું કમ્પ્લીટ કરીને રિક્ષામાં જો આ રિક્ષા લઈને આવ્યા છે મામા, કમ્પ્લીટ કરીને બેટરા લઈ આવે છે, ખૂટા બૂટા બનાવીને શાકભાજી બકાલો બધા લઈ આવે છે, બધું લઈ આવે છે. હવે મામા કમ્પ્લીટ કરીને બેટરા ચાલુ કરશે, હવે સેલફ મારશે. બે ખૂટા નવા બનાવ્યા છે,
હા, કાલ પમદીને વિડીયો ઉતારે બોલ. એક બેટરી ફેલ થઈ ગઈ છે મામાની.
બેટરીના પાણી એક બેટરી ફેલ થઈ ગઈ છે, લગભગ વાંધો નહીં આવે, લગભગ ચાલુ થઈ જાય હવે સેલફ.
ઈ પાણી વગરની ફેલ થઈ ગઈ ભાઈ.
બેટરીનું પાણી બી લાવે છે, તો ગાડીઓ બધી પડી જ છે.
બનાવ્યો તો ખરા બે ખૂટા, એટલે એ ખૂટો ખરાબ થઈ ગયો હતો ને.
હવે
હા હા, ખૂટો ખરાબ થઈ ગયો એના હિસાબે. રોટલી બનાવી નાખી. હા, એટલે એક કામ કર.
આપણે આવી ગયા ગાડીમાં, ના ગાડીમાં આવી ગયા કમ્પ્લીટ થઈને આપણે ભરત પ્રવીણભાઈ જમવાનું બનાવીને કમ્પ્લીટ કરી લીધું હતું. આપણે દાળ છે, રોટલી છે, અને પ્રવીણભાઈ આપણા માટે થોડાક ચાવલ કર્યા હતા, બરોબર.
આ રોટલી છે.
આપણે દાળ છે અને રોટી છે. ચાલો મિત્રો, આપણી વાલી છાશ છે. ચાલો મિત્રો આપણે જમી લઈએ. હાથે બનાવી બનાવીને ખાવું પડે છે, શું કરીએ? જે ખટારાવાળી લાઈફ બનાવીને ખાવ, બરોબર.
હાથે બનાવીને હાથે ખાવાનું.
અહીંયા હોટલ છે નહીં, બરોબર. મિત્રો હોટલમાં આપણે ખાઈ લઈએ છીએ, છે તો બનાવી લઈએ મતલબ. તો ચાલો મિત્રો જમી લઈએ. તો આપણે જઈએ હવે નમાઝ. નજારો છે રાજમુદ્રીનો. અહીંથી આપણે જમણી બાજુ ટર્ન મારવાનું છે. હવે તળાવ છે, મંદિર છે હનુમાનજીનું. આ બી મંદિર છે, મસ્જિદ છે. જો મિત્રો, આપણી મસ્જિદ આવી ગઈ છે. ગાડીએ પાસે આવી ગયા હતા કફનીવાળા ટોપી પહેરીને, એની સાથે આપણે નમાઝ પઢવા ગયા હતા. બીજા બી દોસ્તો ઘણા આવ્યા હતા. આ આપણે એક જસદણની ગાડી છે. ભાઈ અત્યારે મોડા મોડા જમવાનું બનાવે છે, બરાબર. રોટલા બનાવે છે, સોરી રોટલી બનાવે છે, ઘઉંની છે. કેમ ભાઈ? સ્પીડમાં ભાઈ આરામ કરવા. મામા ઉઠા છે. ઓલા કેમ કે અમરેલી વાળા ભાઈ ભૂરાભાઈ, હો ભૂરાભાઈ ઉઠા. એ ભૂરાભાઈ નો સારું લાગે. આમાં નીતિનભાઈ છે. આપણા પ્રવીણભાઈ ચા બનાવી નાખી છે આપણા માટે બધા. તો સંજયભાઈ છે,
બીજો ધંધો શું કરવો આપણે?
બરોબર.
એ કાંક તો કરવું ને.
બધા અહીંયા ઊભા છે. બસ આ જ કામ કરવાનું, ચા બનાવવાનું, જમવાનું બનાવવાનું, ખાવા પીવાનું, બસ જલસા કરવાનું, બીજું કાંઈ કામ નથી. જો મન આટા મારો, ફરો, એન્જોય કરો, નાહી ધોઈને ખાઈ પીને આરામ કરો. કેમ છે સંજીવભાઈ?
મજા મજા ભાઈ.
મોજે મોજ.
जिंदगी में आराम जो है, जिंदगी में आराम नहीं है।
अभी नाम आपको याद है
તો ક્યાં ચીજ હે?
हाय हाय करते रहो, जिंदगी वही जब तक सांस चलती रहेगी वही रहेगा।
બરોબર.
एक आदमी ये भी मिला देखो।
ये ये भाई कुछ बोल रहे हैं,
ये लड़ाई हो चुकी है यहाँ पर।
यहाँ लड़ाई हो रही है दोनों के बीच में।
તમે તમે ગુજરાતીમાં વિડીયો બનાવો છો.
હાલે રાખે.
अभी तुम गाड़ी लेके
જો આ ભાઈ નાવા જાય છે હવે.
ओ उसके लोडिंग हो जाने वाला है।
हो गए लोडिंग?
ભાઈ, આને ગાડી ભરી બાજે છે ભરવા.
મારે છે આને કયો કઈક મને.
બધા તમે તમારા ગુજરાતમાં જલસા કરો. આયા તમને લાગતું નથી એવું કે તમે અહીંયા ચાર પાંચ દિવસથી ઊભા, તમને લાગે છે કે તમે રાજમુંદરી આંધ્રા ઘરે પડ્યા છે?
મને એમ લાગે ઘરે પડ્યા છે.
એવું જ લાગે છે બધાને કે ઘરે પડ્યા છે.
हमको सब यार अच्छे ऐसा लगता है कि जैसे हम लोग आंध्रा में, हम सब गुजरात में।
नहीं नहीं, अपन इंडिया के बाहर निकल गए, अमेरिका पहुंचे हैं अभी।
हाँ, अभी इंडिया इंडिया में नहीं, बाहर निकल।
हाँ, इंडिया में नहीं ऐसा फील हो रहा है।
साला उस देश में आ गए हैं जहाँ हिंदी एंडे बोंडे एंडे बोंडे क्या समझ में आएगा बताओ।
सही है। हाँ, और कुछ रास्ता पूछने जाओ तो क्या बोलते हैं?
एंडे बोंडे हिंदी नाट हिंदी नाट Hindi not
हिंदी ना, not not Hindi not ले ले।
Hindi.
ભાઈ ચા બનાવીને કમ્પ્લીટ થઈ ગઈ છે. સંજયભાઈ આવી ગયા છે, અમરેલીવાળા ભાઈ છે, જીજે બારા બારાવાળા ભાઈ છે, ધનજીભાઈ છે, જીજી બીજી કચ્છની ગાડીવાળા આપણા ભાઈબંધ છે. પછી એક આપણા નીતિનભાઈ છે, સંજયભાઈના માણસ છે. આપણે ચા બની ગઈ છે બધા હાટું કમ્પ્લીટ.
હા હા કચ્છની ગાડીમાં હે ને એટલે ચડ્યા.
તો આપણે બધા ચા હવે પી લઈએ. સંજયભાઈ પાણી પીવું છે મારે, પછી હું ચા પીશ.
આવી જાઓ ચાય પીવી હોય તો.
તો હાલો મિત્રો ચા પીવો.
ચા પીવા હે ને?
હા જો કાઠિયાવાડી હો આજે.
હમ વાંધો નહીં.
હા જો તમે જોઈ શકો છો બધા ગાડીવાળા ઊભા છે ને વાતાવરણ થઈ ગયું ડેન્જર, કાળું કાળું અને વાદળ.
તો મેરા મેરા પડા. મારું Bhavnagar.
હા એ હું વિડીયો ઉતારું એટલે ઓલા ભાઈ બી ગાડી ઉપર ચડીને વિડીયો ઉતારે છે. જોઈ શકો છો આપ, એકદમ કાળું કાળું વાતાવરણ થઈ ગયું. ઓહો, વાદળ બધા પાણી પાણી ભરી ભરીને જાય છે. હવે એક હારે ગમે ત્યાં તૂટી પડવાના છે, એક હારે જ. વરસાદ ઊભો રહે તો ગાડી ભરાય. ઓલો ભાઈ જો ઊભો ઊભો વિડીયો ઉતારે. સંજયભાઈને બધા જલસા કરે મોજે દરિયા. મુકેશભાઈ આ એક હારે જ્યાં પડવાનું છે ને પ્રવીણભાઈ, મુકેશભાઈ, મનસુખભાઈ, જે બધું પડશે ને એટલે એક ધારું બધું પડી જવાનું છે. રાકેશભાઈ ગાભા કાઢી નાખવાનું છે.
ગાડી નહીં ભરાય, બે દી ગાડી નહીં ભરાય હજુ.
હા પણ આ તો બધું જાય છે આમ હો, આમ જાય છે બધું, જવા દો.
જવા દ્યો નહીં.
થોડોક ધક્કો મારો જ મોટા ભાઈ એને,
ઓલો ઘરનો પેટ્રોલ પંપ છે આપણે.
આમ ધક્કો મારો થોડોક, આમ ધક્કો મારજો. ઓલા ભાઈ મશહૂર થઈ ગયા છે વિડીયો જોવામાં.
બધું ફરવા જવાનું આમ જ છે ને.
હા
આવી જાઓ, બાજુ બેસી જાઓ.
લ્યો બરોબર, બે વિડીયો જોજો, મોજે દરિયા કરો, બેઠા બેઠા આરામ કરો. આ બધું ખુલ્લું છે એકદમ, અને અહીંયા ફૂલ એકદમ બ્લેક. જો આ તૂટી પડ્યું એટલે વાત થઈ પૂરી.
આપણે ગાડીએ પાછા આવી ગયા હતા. બરોબર. આ ગાડીમાં હતા પ્રવીણભાઈ બેઠા હતા, મોજ કરે છે. બરાબર. તો જોઈએ આપણે આજ ગાડી કેમ થાય, ભરાઈ જાય કે નથી ભરાતી એની પર. આજે સાંજે પ્રોગ્રામ થાય, ટ્રાન્સપોર્ટનો સેટ આવે એટલે સવાર સવારમાં તો ગાડી લાગી જાય, એટલે રાતે બધી ટોટલ બધી ગાડીઓ રાતે લાગી જાય. આપણે પ્રવીણભાઈ હવે અગરબત્તી કરી છે, માતાજીનું નામ દીધું છે અને આપણે અલ્લાહપાકનું નામ દીધું છે, ગરીબ નવાઝનું નામ દીધું છે. કામન સોરી સરકાર યા મેરે કાળો પીરજાદાની દુઆથી ખટારો ભરાઈ જાય એવી આપણે દુઆ કરીએ છીએ. અને અત્યારે જો ફિલહાલ આપણે પ્રવીણભાઈ બપોરની દાળ હતી એને સરસ મજાની ગરમ કરી નાખી છે. બરોબર. તો જો મિત્રો, આપણે બપોરના આપણે બપોરના ચાવલ બી આપણી પાસે પડ્યા હતા, ચાવલ છે અને રોટી પણ આપણે બનાવી નાખી છે. એટલે જમવાની તો બહુ કઈ ઉપાધિ નથી આપણે. અને જીજે બારાવાળા ભાઈ છે હવે અગરબત્તી કરે છે, હવે જમવાનું શું બનાવે એની ભાઈ કોઈ આપણે અનુભવ નથી. કાલ તો ટમેટાની ચટણી રોટી બનાવી હતી, કેમ ભાઈ એ લોકોએ? તો આ રીતનું છે બધી ગોદડા બોદડા, જો ખટારો છે, આપણું ઘર છે એક નાનું અમથું. જે પાંચમો દિવસ છે ભાઈ, ગાડી ભરાતી નથી. આવી છે મોટા ભાઈઓ આપણી ટ્રક લાઈફ. બરોબર. આપણે દાળ તડકા કમ્પ્લીટ થઈ ગયા છે. તડકો અંદર મારી દીધો છે આપણે. શું જોઈએ?
એ મરસા પડ્યા છે ને, ઓલો ઝબલો છે એમાં છે.
મરચા કાંઈ નથી. જો મિત્રો, આપણે પ્રવીણભાઈ મરચા કાઢ્યા છે, તળી નાખ્યા, તળી નાખ્યા અત્યારે વાટકામાં.
લાલ મરચા છે કાચા કાચા.
તો ચાલો મિત્રો, આપણે બારાવાલા ભાઈ ગાડી ચાલુ કરીને ઊભા છે. ધનજીભાઈ, આપણી ગાડી છે. અત્યારે વાગી ગયા છે નવ, આપણે જમી લીધું છે. ગાડીની લાઈન પડી છે. બરોબર. જો મિત્રો, રહેમાનભાઈનું ટ્રાન્સપોર્ટ છે. હવે ગુજરાત રાજસ્થાન ટ્રાન્સપોર્ટ. આજે પાંચમો દિવસ છે આપણો, એક રૂપિયાનો માલ છે નહીં. આ રીતના બધા બેઠા છે. ગાડીઓ લાઈન ઉપર લાઈનો થાય છે રોજ. આ Bhavnagar ની આપણી સાથે જ ગાડી હતી, મુકેશભાઈની, એ પણ પડ્યા છે. જો મિત્રો, આપણે જમી કરી લીધું છે, કમ્પ્લીટ થઈ ગયા છે. બરાબર. તો આપણે જઈએ હવે રૂમમાં સુવા. તો આપણે આવી ગયા રૂમમાં. આપણે બધા ઉતારે, આપણે બધા Bhavnagar વાળા છે, બધા Bhavnagar વાળા છે. અડધી જગ્યા ખાલી છે, ઉપર પંખો ચાલુ છે, આગળ બી પંખો મુકેશભાઈ શું કરે? બધા આરામ કરે છે. રાકેશભાઈ, આપણા પ્રવીણભાઈ, સંજયભાઈ, મુકેશભાઈ, નીતિનભાઈ, બરાબર. વીડિયો અહીંયા સમાપ્ત કરીએ મારા ભાઈ આજનો વીડિયો. તો બધાને ગુડ નાઇટ. બરાબર.